તો મિત્રો, તમે જ્યારે પણ ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો તમે જોતા હશો બધા લોકો સ્ટેટસ અપલોડ કરતા હોય છે. જોઈ શકો છો, મારામાં પણ ઘણા બધાના સ્ટેટસ આવે છે. જોઈ શકો છો, મેં જેટલા લોકોને ફોલો કરેલા છે ને બધાના સ્ટેટસ મારામાં આવે છે. તો તમારે સ્ટેટસ મૂકવું હોય, તમારે ફોટો સ્ટેટસમાં મૂકવું હોય, ફોટો અથવા વીડિયો કોઈ પણ, તો તમે કેવી રીતે લગાવી શકો છો? તો ખાસ વિડીયોમાં બનાવી રહેજો. તમને બે અલગ અલગ ટ્રીક કહીશ. એક તો જો આ જે વિડીયો છે, દાખલા તરીકે મારા આ વિડીયો છે એને સ્ટોરીમાં કઈ રીતે લગાવવો અને એ પણ જણાવીશ, અને સાથે સાથે એ પણ જણાવીશ કે જે મારે ગેલેરીમાં જે ફોટો અથવા વિડીયો પડ્યો છે એને સ્ટેટસમાં કેવી રીતે લગાવવું અને એ ફોટો અથવા વિડીયોમાં ગીત ચેન્જ કેવી રીતે કરવું, બધું જણાવીશું. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો હવે પહેલાં જાણી લઈએ આપણે આ વીડિયો. દાખલા તરીકે મારે આ વિડીયોને સ્ટેટસમાં લગાવવું છે તો મારે શું કરવાનું છે? તો પહેલાં વીડિયો જોઈ જોઈ શકો છો, આ રાજગઢનો વીડિયો છે. આપણે આને શેર બટન શેર બટન છે અહીંયા, આવી રીતનો એરો એરો ટાઈપ ત્રિકોણ ટાઈપ બટન છે, એની ઉપર ક્લિક કરવાનું અને અહીંયા નીચે ઓપ્શન છે એડ ટુ સ્ટોરી, જો આ રીતનું, એની ઉપર આપણે ક્લિક કરવાનું. જે એની ઉપર ક્લિક કરશો ને એટલે આપણો વીડિયો છે થોડી પ્રોસેસિંગ લેશે અને આપણો વીડિયો છે તૈયાર થઈ જશે. તો જોઈ શકો છો, આવી રીતે વીડિયો આવી ગયો. હવે અહીં your story નામનું નીચે બટન છે, એની ઉપર ક્લિક કરીને શેર કરી શકો છો. અથવા તમારે આમાં ગીત ચેન્જ કરવું હોય તો ઉપર મ્યુઝિકનો આઇકન છે, જો આ રીતનું, એની ઉપર ક્લિક કરી અને અહીંથી ગીત તમે સિલેક્ટ કરી શકો છો અને your story ઉપર ક્લિક કરી દો એટલે તમારી સ્ટોરી અપલોડ થઈ જશે. હવે મિત્રો, વાત રહી એ લોકોની જેને ગેલેરીમાંથી અપલોડ કરવું છે તો શું કરવાનું? તો તમારે સૌથી પહેલાં તો જવાનું ઉપરની સાઈડ સ્ક્રોલ કરી અને જોઈ શકો છો આ રીતે આવી ગયું. હવે અહીંયા બે ઓપ્શન છે, એક અહીંયા પ્લસનો આઇકન છે નીચે અને એક ઉપર છે. તો આપણે નીચેવાળા પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું છે, વચારે છે એનો, અને નીચે ઘણા બધા ઓપ્શન આવી જશે. જોઈ શકો છો, પોસ્ટ, સ્ટોરી, રીલ્સ અને લાઈવ. તો આપણે સ્ટોરી અપલોડ કરવી હોય, સ્ટેટસ અપલોડ કરવું હોય તો સ્ટોરી ઉપર ક્લિક કરવાનું અને આવી રીતનું આવી જશે. આપણે લાઈવ રેકોર્ડ કરી શકીએ. જોઈ શકો છો, અત્યારે હું ગાયું સારવા આવ્યો હતો એટલે મારું ગાયુંનું આવે છે. તો અહીંયા નીચે ગેલેરીનું આઇકન છે, આ રીતનું, એની ઉપર ક્લિક કરવાનું છે. એની ઉપર ક્લિક કરશો તમારા ફોનના બધા ગેલેરીના ફોટોસ અને વિડીયોઝ બધા આવી જશે. આમાંથી તમારે જે અપલોડ કરવાનો હોય એ તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. તો કોઈ પણ એક હું અપલોડ કરી દઉં, તો હું આ અપલોડ કરી દઉં. તો જોઈ શકો આ એકદમ રેન્ડમ વીડિયો છે, કોરો વીડિયો છે, આમાં કોઈ ગીત નથી, જોઈ શકો છો. તો ફરીથી અહીં મ્યુઝિકના આઇકન ઉપર સાઈડ આવી ગયું છે, એની ઉપર ક્લિક કરીને આપણે આમાં મ્યુઝિક લગાડી દઈએ. જોઈ શકો છો, મ્યુઝિક વગેરે આવી ગયું છે, એકદમ કમ્પ્લીટ છે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલો. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, કારણ કે મોબાઈલ ફોનને લગતા અને ઇન્સ્ટાગ્રામને લગતા વિડીયોઝ અહીં આવતા રહેશે. તો ફરી મળશું એક નવા વિડીયોમાં. Bye bye, take care.